ચોમાસાની ઋતુમાં વાતાવરણમાં ભેજ વધતા Vadodara ની સયાજી હોસ્પિટલમાં ડેન્ગ્યુના દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો. છેલ્લા એક સપ્તાહમાં ઓગણીસ ડેન્ગ્યુના દર્દીઓ સારવાર માટે હોસ્પિટલ આવ્યા અને દાખલ થયા છે. ડેન્ગ્યુ સાથે જ ઝાડા ઉલટીના કેસમાં પણ વધારો થયો છે. દરરોજ પાંચથી વધુ દર્દીઓ આ લક્ષણો સાથે સારવાર માટે આવે છે અને પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગોની ફરિયાદ સાથે દરરોજ અનેક દર્દીઓ હોસ્પિટલમાં પહોંચી રહ્યા છે. આ વધતી જતી કેસોની સંખ્યાને ધ્યાનમાં રાખી સયાજી હોસ્પિટલના સત્તાધીશોએ રોગચાળાની પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે એક્શન પ્લાન તૈયાર કર્યો છે, જેમાં સારવાર, દવા અને જરૂરી વ્યવસ્થાઓનો પણ સમાવેશ થાય છે.
ચોમાસાની ઋતુમાં આ ટાઈપના રોગચાળો થોડો ફેલાતો જ હોય છે. હાલમાં એસએસજી હોસ્પિટલ Vadodara ખાતે દૈનિક ઓપીડી અઢારસોથી બે હજારની નોંધાઈ રહી છે અને જે પૈકી છેલ્લા એક અઠવાડિયામાં અમારે પાસે ડેન્ગ્યુના ઓગણીસ કેસ નોંધાયા છે, જ્યારે ઝાડા ઉલટીના દરરોજ એવરેજ પાંચથી છ કેસ નોંધાઈ રહ્યા છે. હાલમાં રોગચાળાની પરિસ્થિતિ એટલી ગંભીર નથી, પણ દરેકે સાવચેતી લેવાની જરૂર છે. આ ઋતુમાં ચોખ્ખાઈ મહત્ત્વની છે, સ્વચ્છતા મહત્ત્વની છે. ઘરની આસપાસ ગંદકી દેખાય તો એને તરત દૂર કરવી જોઈએ, જેથી આપણે માખી અને મચ્છરનો ઉપદ્રવ ટાળી શકીએ અને રોગથી બચી શકીએ.
તો Vadodara ની સયાજી હોસ્પિટલમાં ડેન્ગ્યુના કેસો સતત વધ્યા છે. એક સપ્તાહમાં ઓગણીસ ડેન્ગ્યુના દર્દીઓ દાખલ થયા છે. રોગચાળાને પહોંચી વળવા માટે એક્શન પ્લાન તૈયાર છે. આ સાથે આપને એ પણ જણાવી દઈએ કે Vadodara ની સયાજી હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા સતત વધી છે. ઓગણીસ ડેન્ગ્યુના દર્દીઓ જે છે તે દાખલ થયા છે. રોગચાળાને પહોંચી વળવા માટે સયાજી હોસ્પિટલ પણ તૈયાર છે. તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. ઓપીડી જે છે તે ફૂલ થઈ ગયા છે અને એક્શન પ્લાન તૈયાર કરાયો છે.